વિશ્વ ધરોહર ધોળાવીરા નજીક 2.7ની તીવ્રતાના ભૂકંપથી ધરા ધણધણી. વિશ્વ ધરોહર એવા ધોળાવીરા નજીક કલ્યાણપુર રોડ પર ગત રાત્રે 10:56 2.7ની મેગ્નિટ્યુડ ધરાવતો ભૂકંપનો આંચકો ઉદ્ભવ્યો હતો. ધરામાં સળવળાટ સાથે વાગડ ફોલ્ટ લાઇન ફરી 2.7ની તીવ્રતાના ભૂકંપના આંચકા સાથે સક્રિય થઈ હતી. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ સેન્ટરથી મળતી વિગતો મુજબ ગત રાત્રે 10:56 ધોળાવીરાથી 4 કિલોમીટર દૂર પૂર્વ દક્ષિણ પૂર્વના કેન્દ્ર બિંદુએ 2.7ની તીવ્રતા ધરાવતો આંચકો ઉદ્ભવ્યો હતો, જેની જમીનમાં ઊંડાઈ 23.3 કિલોમીટર નોંધાઈ છે. મોડી રાત્રે આવેલ આંચકાનો લોકોને અનુભૂતિ થઈ ન હતી. ઉલ્લેખનીય છે કે ભૂકંપ ઝોન 5માં આવતા જિલ્લામાં સમયાંતરે ધરા ધ્રુજતી રહે છે, ત્યારે ગત એપ્રિલ મહિનામાં કચ્છની ધરા 6 વખત હળવા કંપનથી ધ્રુજી ઉઠી હતી. માહિતી આજરોજ વહેલી સવારે 6:30 વાગે પ્રાપ્ત થઈ હતી.